રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રિજેશ ઝાસર દ્વારા તુરંત જ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી અને તે ટીમ જે છે એ અલગ અલગ એંગલથી તપાસ કરી રહી હતી પ્રેસની ઓફિસની અંદર આટલી મોટી સંખ્યામાં સોના ચાંદીના ઘરેણાં હોવા બાબતે કોઈ જાણભેદું હોવાની શંકા જે છે એ ખૂબ જ પ્રબળ હતી તેના આધારે જે જાણભેદું કોણ હોઈ શકે છે તો તેના વિશે એક ટીમ વર્ક કરી રહી હતી અને તે ઉપરાંત જે છે જે

જે છે એ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવેલ હોઈ શકે છે તેને ધ્યાનમાં રાખી તુરંત જ તે ટીમ્સ ત્યાં પહોંચી હતી અને ત્રણ આરોપી જે છે તેઓને રાઉન્ડ અપ કર્યા હતા જેની અંદર વિનોદ સંતોષભાઈ શંકરભાઈ થાપા અને અર્જુનસિંહ મામસિંહ પરિયાદ આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કર્યા હતા અને તેઓની સઘન પૂછપરછ દરમિયાન તેવું ધ્યાન પર આવ્યું હતું કે આની અંદર ટીપ આપનાર જે છે એ અર્જુનભાઈ પરિયાગ છે કે જેણે કે ત્યાં ઓફિસે તરીકે કામ કરતો આશરે એકાદ અને તેણે ટીપ આપેલી હતી હવેનો જે સમયગાળો જે છે એમાં પગાર થવાનો છે કારણ કે મહિનો પૂરો થાય છે એટલે પગારના પૈસા અલગ અલગ જગ્યાએ પડ્યા હશે અને આ ટીપના આધારે વિનોદભાઈ શંકરભાઈ થાપા દ્વારા આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ

ગુનામો અગાઉ પકડાઈ ચૂક્યો છે એ સિવાય અર્જુન અર્જુનસિંહ ફરિયાદ કરીને છે કે જે રાજસમન જિલ્લાના ભીમ પોલીસ સ્ટેશન ની અંદર પણ એક સામાન્ય ચોરીની અંદર પકડાઈ ચૂક્યો છે

અને તેણે જે છે તે લોક તોડીને આ હથોડીની મદદથી અને ત્યાર બાદ અલગ અલગ બ્રોવર્સ ના લોક તોડીને ચેકિંગ કરીને અને એની અંદરથી આ સોના ચાંદીના ઘરેણા અને કેશ જે છે ચોરી કરે